કેમ છો મિત્રો? બાપા સીતારામ. અત્યારે વાગ્યા છે સવારના 9:30 અને હું આવ્યો છું વાડીએ પાણી વાળવા. આજે પાણી વાળવાનું છે. હું આવી ગયો છું ગેટની અંદર વાડીએ. હવે આજે ઘઉંમાં પાણી વાળવાનું છે, પહેલું પાણ છે, એટલે તમને આખો વિડીયો બતાવું. વિડીયોમાં બન્યા રહેજો. હાલી હાલીને ભૂકા કાઢી નાખ્યા, એટલું હાલીને આવ્યો છું. ઘડીક તો પોરો ખાવો પડશે. તમે મારી યારે આ સામાન જોઈ શકો છો, ઠેલો લઈને આવ્યો છું. એમાં બધી વસ્તુ છે, એ તમને ઘડીક રહીને કહું. વિડીયોમાં બન્યા રહેજો. આજે આપણે શું કરવાનું છે તો વિડીયોમાં બન્યા રહેજો. સામાનને ઢાંકીને રાખવો પડશે, નકર કૂતરા હક નહીં લે. પાણી ચાલુ કરવાનું છે એટલે હું આવ્યો છું મોટર ચાલુ કરવા. હાલો, મોટર થઈ ગઈ ચાલુ, પાણી આવશે હવે. પાણીના ગળગળિયા ચાલુ થઈ ગયા છે, તો આપણે નાકું જોઈએ. લે લે, આ તો પાયેલામ પાયેલામ ચાલુ થઈ ગયું. હાલો, વાળી લઈ નાખ.
ચાલો.
નાકું વાળી નાખ્યું છે. હવે હમણાં તમે જુઓ, બગલા આવે ઈ બહાટી કરે. પેલું પાણ છે એટલે બગલા ભૂકા કાઢી નાખશે, એટલું ભોજન મળશે બગલાઓને. હવે નવરીના થઈ ગયા એટલે એક માવો ખાઈ નાખી.
અચ્છા.
મેં કીધું પાણી કેમ ધીમું આવવા મળ્યું? અહીંયા જોયું તો લાઇટ જ વહી ગઈ લાગે. આવી જજ મારી છે, અમે ક્યાં પાણી વાળવું? લ્યો, પાણી આવતું બંધ થઈ ગયું. જો, પાણી આવતું બંધ થઈ ગયું, લાગે છે લાઇટ વહી ગઈ છે. પાણી વાળતા વાળતા પડ્યો રિસેસ, લાઇટ વહી ગઈ. હજી અડધે પડ્યું તો લાઇટ વહી ગઈ. અમે ક્યાં પાણી વાળી લેવું? ક્યાં સુધી તમને બગલા બતાવું. બગલા ભાગી ગયા, સકલા ભાગી ગયા, ઓલું બગલું ભાગે. ફાઇનલી લાઇટ આવી ગઈ છે, તો હું ફરી વાર આવ્યો છું મોટર ચાલુ કરવા. ફાઇનલી મિત્રો, પાણી વળાઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ મારું છેલ્લું નાકું છે. હવે પાણી વળાઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, હવે પાણી પવાઈ ગયું છે. હવે મોટર કરી દઈ બંધ.